કદી સુખ આવે છે જીવનમાં, દુઃખ આવે છે, ચાલે બધો વ્યવહાર મારો રામ ભરોસે, ભગવાન ભરોસે. ભાર બધો મેં એના માથે મૂક્યો છે, મારા વાલાનો વિશ્વાસ સદાએ રાખ્યો છે. તરણું મટી ડુંગર બને છે રામ ભરોસે, ભગવાન ભરોસે. મૂંઝવણ જ્યારે મનડામાં બહુ થઈ જાતી, મારો ઘટઘટનો ઘડવૈયો ઉકેલે આટી. બિંદુ બનીને મસ્ત નાચે રામ ભરોસે, ભગવાન ભરોસે. કદી સુખ આવે છે જીવનમાં, દુઃખ આવે છે, ચાલે બધો વ્યવહાર મારો રામ ભરોસે, ભગવાન ભરોસે.